નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો આવકની વાત કરીએ તો તમે જોઈ શકો છો આ વેબ્રિજ ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે મિત્રો. નવ નંબર દસ નંબર છાપરાની સામે પણ માલ ભરાઈ ગયો છે મિત્રો. આવક ઘણી સારી જોવા મળી છે, કાલ કરતાં આવક આજે સારી જોવા મળી છે મિત્રો. ચારે પાંચ છ હજાર કટાની અંદાજિત આવક કહી શકાય આપણે. આ ગ્રાઉન્ડ આખે આખું ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે આખું ભરાઈ ગયું છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો છાપરા નંબર દસની સામે હરાજીનું કામકાજ ચાલુ હોય. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. બાવીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. મીડિયમ લાડવો માલ છે, અમુક ટકા અમુક ટકા મીડિયમ માલ જોવા મળી રહ્યો છે મિત્રો. બાવીસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે, તમે જોઈ શકો છો. માલ સારો છે, વજનવાળો માલ છે મિત્રો એમ તો, અને પેક પડદીનો માલ છે, એકદમ વ્હાઇટનેસ સારી છે મિત્રો. બાવીસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ, બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આમાં માલ સારો ક્વોલિટી માલ એ જોવા મળી રહ્યો છે, લાડવો મળી મળી રહ્યો છે અને મીડિયમ માલ એ મળી રહ્યો છે મિત્રો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, તમે જોઈ જોઈ શકો છો આ માલનો બાવીસો ને એક રૂપિયામાં વેચાણું છે. અમુક ટકા ઝીણો માલ છે મિત્રો, પણ વજન સારો છે, વજનમાં કાંઈ ઘટે એમ નથી, વજન સારો. બાવીસો અઢારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે, અઢારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ અઢારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ સારો માલ એમાં જોવા મળી રહ્યો છે મિત્રો. આવો બગાડવાળો માલ એમાં આ ટાઈપ જોવા મળી રહ્યો છે. અઢારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે, બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો માલ મોટો માલ છે મિત્રો, બે હજાર ને એક રૂપિયામાં વેચાણો છે. માલ સારો માલ છે, બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા કોક કડી ખાજ જોવા મળી રહ્યું છે. અઢારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, અઢારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો મીડિયમ માલ છે મિત્રો, અઢારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. અમુક આ ટાઈપનો બગાડ જોવા મળી રહ્યો છે મિત્રો, અને આ ટાઈપનો મોટો માલ એ જોવા મળી રહ્યો છે. અઢારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ. બે હજાર ને પાંત્રીસ રૂપિયાનો ભાવ થયો છે, બે હજાર ને પાંત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં બે હજાર ને પાંત્રીસ રૂપિયામાં વેચાણું છે મિત્રો. માલ મોટો છે મિત્રો, પણ આમાં આની અંદરમાં બગાડ જોવા મળી રહ્યો છે, ખોટો જોવા મળી રહ્યો છે. બે હજાર ને પાંત્રીસ રૂપિયાનો ભાવ થયો છે, બે હજાર ને પાંત્રીસ રૂપિયામાં માલ વેચાણો છે.
ઓગણીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ ઓગણીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે મિત્રો. લસણની સાઇઝની વાત કરીએ, સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, મીડિયમમાં થોડુંક હળવું પડી ગયું છે મિત્રો. ઓગણીસો એકસાઠ રૂપિયાનો આનો ભાવ થયો છે. હે કે કેટલા? અઢારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. અઢારસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. તમે જો આ માલ અઢારસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે અને હાવ ઝીણો માલ છે મિત્રો, પણ એકદમ વજનવાનો સુપર ગોલી માલ છે મિત્રો. વજન સારો છે મિત્રો, વજન સારો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.